Surat શહેરમાં પડેલા વરસાદને કારણે શહેરમાં સર્જાયેલી પરિસ્થિતિને પહોંચી વળવા તાકીદની કામગીરીઓ ચાલી રહી છે, ત્યારે આજરોજ કમિશનર શાલિની અગ્રવાલે ઉધના ઝોન વિસ્તારમાં આવેલ સંજયનગરની પરિસ્થિતિનું નિરીક્ષણ કરી ઉપસ્થિત અધિકારીઓને આવશ્યક તાકીદની કામગીરી કરવા બાબતે જરૂરી સૂચનાઓ આપી હતી તથા આ વિસ્તારના લોકો સાથે સંવાદ કરી તેમની પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો તથા આંગણવાડી કાર્યકરો સાથે તેમની કામગીરી બાબતે ચર્ચા કરી હતી. વધુમાં સંજયનગર ખાતે એક મહિલાનું ઓપરેશન કરાવેલ હોય તેમની વિશેષ કાળજી રાખવા તથા તેની આવશ્યક સારવાર માટે નાયબ આરોગ્ય અધિકારીને જરૂરી સૂચનાઓ આપી હતી. મુકેશ ગુરવ, Divyang News, Surat.